ગુજરાત રાજ્યમાં ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ હેઠળ બસો ને પાસઠ જેટલા સેન્ટરો આવેલા છે પરિસ્થિતિ એ છે કે આઈ કેડીઆરસીના એસ્ટિમેટ મુજબ લાખથી વધુ ક્રોનિક કિડની ડિસીઝના પેશન્ટ હોય અને જેમાં એકાવન હજાર જેટલા પેશન્ટ એકાવન હજારથી વધુ પેશન્ટ જે એન્ડ સ્ટેજ કિડની ફેલિયરના પેશન્ટ હોય ત્યારે આ ગુજરાત રાજ્યના જીડીપી પ્રોગ્રામ જેને એવન ડાયાલિસિસ પ્રોગ્રામ પણ કહેવામાં આવે છે તેની અસફળતા એ કેગના રિપોર્ટના આંકડા દર્શાવે છે ગુજરાત રાજ્યના બસો પાસઠ માંથી એકસો સેન્ટરો એવા છે કે જેમાં બાર થી ઓછા પેશન્ટ રજીસ્ટર છે જ્યારે અઢાર જેટલા સેન્ટરો તો એવા છે કે જેમાં એક પણ પેશન્ટ રજીસ્ટર નથી તાલીસ જેટલા સેન્ટરો એવા છે કે જેમાં દસ થી ઓછા પેશન્ટો રજિસ્ટર હોય અને એ જ પ્રકારે એવા છે કે જેમાં સાત થી ઓછા પેશન્ટો રજીસ્ટ એટલે કે કુલ મળીને ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામમાં ત્રણ હજાર નવસો ને પંચાવન પેશન્ટો રજીસ્ટર છે સામે ક્રોનિક ડિઝીઝ આંકડો એ પાસઠ લાખ નો પાર

કે આઠસો એક્યાસી કર્મચારીઓ કામ કરે છે અને બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક પણ કર્મચારી એ પરમાનન્ટ કર્મચારી નથી બધા અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે ત્યારે આ પ્રકારનો ડાયાલિસિસ પ્રોગ્રામ સંપૂર્ણપણે ગુજરાતમાં અસફળ અને ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતના દર્દીઓ ખાનગી હોસ્પિટલોમાં જવા માટે મજબૂર થયા છે આ પરિસ્થિતિઓના લીધે જે આંકડાઓ દર્શાવે છે કે આટલી મોટી સંખ્યામાં કિડનીના પેશન્ટ ગુજરાત રાજ્યમાં હોવા છતાં ગુજરાત રાજ્યના બસો ને પૈકીના મોટા ભાગના ડાયાલિસિસ સેન્ટરો ખાલી પડ્યા છે ત્યાં પૂરતા ડોક્ટરો નથી અને પૂરતો સ્ટાફ નથી જે પરમાનન્ટ આ ગુજરાતના આરોગ્ય વિભાગનું ગુલાબી ચિત્ર છે સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યમાં આરોગ્ય વિભાગ જે પ્રકારની કામગીરી કરે છે રોજે રોજ જે પ્રકારના મામલા મામલા ગેરરીતિના મુદ્દા સામે આવે છે મને એવું લાગે છે કે હોસ્પિટલ માં બે વિદેશી વ્યક્તિઓને કિડની આપી દેવામાં આવી એ વિદેશી વ્યક્તિઓના કિડની ઉપર આઈકેડીનો કઈ ખુલાસો પણ બહાર આવ્યો હતો અને ખોટો ખુલાસો એટલા માટે હું કહું છું એના નામ જો હું આપવા માંગુ છું કે એક નાયરોબી કેનિયાનો કેનિયાની દર્દી હતી અને એક અમેરિકા યુએસ નો દર્દી હતો આ બે વ્યક્તિને કિડની કઈ રીતે મળી ગઈ જ્યારે કે એ સમયે ગુજરાતમાં પાંચ હજારનું નું વેટિંગ હતું કિડની માટે અને દેશમાં દોઢ લાખ લોકો એક લાખ થી વધુ લોકો કિડની ઝંખી રહ્યા હતા ત્યારે વિદેશી પેશન્ટને આઈકેડીઆરસી ને કયા માધ્યમથી આ કિડની આપી દેવામાં આવી આ પ્રકારની ઘટનામાં ત્રિપુરા હોય કે જયપુર હોય જે હોય જે ઓપરેશન કર્યું તેમની સામે કાયદેસરના જોઈએ જોઈએ અને તે જેલ ભેગા થવા ત્રિપુરા અને જયપુરમાં આ પ્રકારની ઘટનામાં તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ અને ડોક્ટરોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા તો આપણા ગુજરાત રાજ્યમાં જો આ પ્રકારની કિડની ગુજરાતના આપણા બે દર્દીઓ એમની ગેરરીતિ થી ડોક્ટરોની ગેરરીતિ થી કિડની થી વંચિત રહ્યા તો શું એમની ઉપર કાયદેસરના પગલા ના લેવા જોઈએ માંગ કરીએ છીએ આરોગ્ય વિભાગને કે આ દિશામાં તાત્કાલિક નક્કર તપાસ કરે જે પુરાવા કેગમાં પણ મળ્યા છે અને જે પુરાવા ઓલરેડી ત્યાં એક્સેસ કરે છે તો આ પ્રકારના લોકો આ પ્રકારના ડોક્ટરો ઉપર સ્પષ્ટપણે જે ડોક્ટરોનું નામ બદનામ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી